રાજકોટમાં ખાનગી ટ્રાવેલ્સના ધંધાર્થીઓનો વિવાદ વકર્યો પિતૃ કૃપા ટ્રાવેલ્સના વિજયસિંહ જાડેજાએ માલવીયા નગર પોલીસ ઉપર કર્યા ગંભીર આક્ષેપ પોલીસ મારી ફરિયાદ લેતી નથી અને માતૃકૃપા ટ્રાવેલ્સના મેહુલસિંહ કહે તે પ્રમાણે પોલીસ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી હું ટ્રાવેલ્સનો ધંધો કરું છું પરંતુ હાલ મારો ધંધો બંધ છે રાજકોટ પોરબંદર રસ્તા ઉપર પિતૃકૃપાની ટ્રાવેલ્સ ચાલવા દેતા નથી માતૃકૃપા ટ્રાવેલ્સના મેહુલ સિંહ અને તેમના માણસો બેફામ બન્યા છે માતૃકૃપા ટ્રાવેલ્સ વિરુદ્ધ મેં અત્યાર સુધીમાં નવ ફરિયાદ દાખલ કરાવી જોકે પોલીસ મેહુલ મેહુલસિંહના નામજોગ ફરિયાદ દાખલ કરતી નથી માલવીયા પોલીસ મથકના પીઆઈ દ્વારા ફરિયાદ લેવામાં નહીં આવતી હોવાનો આક્ષેપે એક વર્ષ પહેલાં મારી બસ ચોરાઈ ગઈ હજુ સુધી તેનો આરોપી પોલીસને મળ્યો નથી અગાઉ માતૃકૃપાના મેહુલસિંહે મને મારી નાખવાની સોપારી આપી હતી જ્યારે મેહુલ રિબડાના રીબડાના સિંહ જાડેજાના ભત્રીજા છે માટે પોલીસ કાર્યવાહી કરતી નથી બાઇટ વિજયસિંહ જાડેજા ટ્રાવેલ્સ ધંધાર્થી કૃપા મારી ગોંડલ ચોકડી પિતૃકૃપા ટ્રાવેલ્સ નામની ઓફિસ ધરાવું છું મારામાં ચાલતી તમામ બસને આથી દસ વર્ષથી હશે સતત ચાલુ જ છે કોઈ પણ બસ મારામાં ચાલતી હોય ટોલ નાખું ફરી નગર ડ્રાઈવરને મારવાના બસ હળગાવી દેવાની બસને ફોડ નાખવાના તમામ પ્રયાસોના મેં તમામ નવ વાર ફરિયાદને કરેલી વારંવાર મેહુલસિંહના માણસો તરીકેની ફરિયાદ લે મેહુલસિંહના નામ જોગે પોલીસ સ્ટેશનમાં જાય એટલે ફરિયાદ લેતા નથી મારી બસ સળગી ગઈ આજ સુધી આરોપી મળેલ નથી અને અધ્યાય હમણાં છેલ્લે મારી સોપારી આપવામાં આવેલી એની ફરિયાદ માલવીનગરમાં મેં કરેલી માલવીનગરમાં અગિયાર વાગ્યાનો ઉગ્યો રાત્રે નવ વાગ્યા સુધી મારી ફરિયાદ લીધી નહીં એને માત્ર ને માત્ર માર નાખવાની ધમકી અને મેઉલસિંહનું નામ તપાસમાં ખુલશે તો લેશું એવી ફરિયાદ લીધી પછી અમે સીપી સાહેબને રજૂઆત કરતા સીપી સાહેબે તમામ ફરિયાદ છે માલવીનગરની સી ક્રાઇમ બ્રાન્ચ તમામ ટ્રાન્સફર કરેલી છે અને અમે નવ ગુનામાં તો અમારા અમારા સમક્ષ અમારી હાજરીમાંથી એ નવ ગુના મેં રજૂ કર્યા કે નવ ગુનામાં જે તોમતદાર છે તમામને તમે પૂછો આજની તારીખે માતૃત્વ નોકરી કરે છે એટલે માતૃગુપા એક ગેંગોર નામની એક ટીમ જાહેર થઈ એવું તમે કહી શકો અને ગુજરાત સરકારના મારી વિનંતી છે કે આમાં તમે કદાચ ફરિયાદ સેલ ખોલે કે માતૃગુપા વિરુદ્ધની કોઈ પણ ફરિયાદ હોય તો એની પેટી ભરાઈ જાય એટલી ફરિયાદો આવે બસ સ્ટેન્ડની પાછળ તમે જાઓ અત્યારે તો બસ સ્ટેન્ડના ગેટ પાસે રાખીને બસ ભરવાની બસમાંથી પેસેન્જરને લઈ આવવાના બસ સ્ટેન્ડમાંથી ટોલ નાકુ ફ્રી તમામ ટેક્સની ચોરી માતૃગપ્પાની લાલ બોર્ડવાળી ગાડી આવે એટલે આરટીઓનું ચેકિંગ વાળો ચેકિંગ રોકે નહીં સીઓ સાહેબ ચેકિંગ રોકે નહીં અને આ ટીઓમાં ટોલ નાખે જાવ તો તરત ફટ લઈને બાઇડું ખુલી જાય મિનિસ્ટરની ગાડી આવતી હોય એમ તમામ પ્રકાર લુખાગીરી બસ પાસે જાઓ તો તમામ વેપારીઓ ત્રાહીમામ છે પણ કોઈ બોલવા તૈયાર નથી કારણ કે એના માણસો લુખા થતો એટલે આંટા મારતા હોય કોઈ પણ ફરિયાદ કરે ફરી ઝઘડો કરે છે માટે હું બહાર આવ્યો છું અને આ રીબડા નામના જનોની સ્વભાવના ધરાવતા રીબડા નામના અનુ ભાઈ ભત્રીજા એના ભત્રીજા છે અને એનું બેકઅપના નામ વટાવે છે ગમે ત્યાં એ અનુ કાલે ભલામણ એવી આવી કે મારું હું કે છું નહીં તો આપ ન હોય તો સમાજની દ્રષ્ટિ હું આપને કહું કે આપ સમાજના આગેવાન છો તો સમાજની હોય તમે એક મહિનાથી તપાસ કરી શકો તમે જૂનાગઢમાં એક ફોન કરો તમને ખબર પડી જાય કે લાલાએ સોપારી લીધી છે કે નહીં બીજી સાચો એક મેં ઉી હાચા છે મારી બસ ફળી ગઈ એક વર્ષ થયું તો એક વર્ષમાં તમે તપાસ નહીં કરી સમાજના આગેવાન તરીકે હું આપને એ વિનંતી કરું છું કે તમા સમાજના આગેવાન તરીકે જો છાપામાં પ્રશ્નો આપતા હોય કે ક્ષત્રિય સમાજના અગ્રણી તો આપણને તમારી ફરજ બને છે કે ક્ષત્રિય સમાજને એક દીકરાની સોપારી આપી હોય તો તમારે ધ્યાન દોરી અને એની દૂધ દૂધને પાણીનું પાણી કરવું જોઈએ ખાસ તો પોલીસ તમારી ફરિયાદ નથી શું મારી નહીં તમામ ટ્રાવેલ્સ બસ ચાલકો થાકીને બસ બંધ કરી દીધેલા દાખલા છે મેવસિંહ રીબડાનું નામ આવે એટલે પોલીસ ફરિયાદ ના લે પોલીસ માત્ર ને માત્ર માતૃકૃપાના માણસ તરીકે ને ફાઇલ લે માતૃકૃપા ટ્રાવેલ્સ છે કોની છે માતૃકૃપા ટ્રાવેલ્સ રીબડાના અનુસિંહભાઈ છે એના ભત્રીજાની છે હવે શું મારી માંગ એક છે કે જે નવ ગુના જે ગયા છે એ નવ ગુનામાં ક્યાંય મેવસિંહ ના નથી લીધું એટલે માત્ર મારા મારીથી માની સોપાઈ સુધી પહોંચ્યા છે તો આમાં મેઉલસીનું નામ ન ખોલવામાં આવે પોલીસ નિષ્ફળ રહે તો મારું માથે જાનનું જોખમ હોય એવું મને દેખાય છે અનિરુદ્ધસિંહના નામે તમને ધમકી મળી છે ક્યારે અનિરુદ્ધસિંહના ભત્રીજા તરીકે મેઉલસિંહ હલાવે છે કે અનિરુદ્ધસિંહને ભત્રીજો ક્યાંય પણ જરૂર પડે ત્યાં અનિરુદ્ધસિંહના નામ વટાવતા હોય છે મેઉલસિંહ પોલીસ કર્મીઓ વિરુદ્ધ આક્ષેપ કર્યા છે તમે કયા એવા પોલીસ કર્મીઓ માલેવા પોલીસ સ્ટેશનમાં હું નવ વાગ્યાનો ગયો તો બપોર અગિયાર વાગ્યાનો ગયો તો રાત્રે નવ વાગ્યા સુધી ફરિયાદ ન લીધી એક ફરિયાદ લે છાપીને બધા પીઆઈને વોટસઅપ કરે પીઆઈ પછી એમાં સુધારો કરાવે

માત્ર રૂપોનું નામ આવે એટલે પોલીસ ફરિયાદ ન લે લે તો મેવલજીના માર સુતરીખે લે મેવલજીનું નામ જો કે ફરિયાદ નથી લેતી તમારી સોપારી કોને આપી દીધી ને કોને લીધી લાલો કરીને જૂનાગઢનો પ્રેસ મીડિયાના કિશોરભાઈ દવેનો મર્ડરમાંથી છૂટેલો પછી આ ભરતભાઈ કોગ છે ને હથિયાર સપ્લાય કરવામાં એનું નામ ખુલેલું અને અત્યારે ચેનના સડોવડીમાં ખુલેલું ચેનનું ચીટિંગમાં તમામ આ જે ગુના મોટા મોટા ગુના છે એ જૂનાગઢનો પ્રખ્યાત ગેંગવૉર છે એનું મારી બસ ઈ ચોરી ગયો તો એ લાલા મને દેખાડ્યું હું તમારી બસ ચોરી ગયો છું તમને સોપારી મને આપેલી છે મેં રેકોર્ડિંગ મને દેખાડું ત્રણ દિવસ હું કામ કરો કે તમને મારી છે એટલે ત્રણ દિવસ એના કહેવાથી મેં ફોન સ્વિચ ઓફ રાખી અને હું મારી જગ્યાએ સુરક્ષિત રહ્યો અને ત્રણ દિવસ પછી મેં ફરિયાદ લખાવી ઓકે